સતત થતી ખનીજ ચોરી અંગે ધાક બેસાડતી કાર્યવાહી કરવાની આવશ્યકતા.
કચ્છ જિલ્લામાં પુષ્કળ પ્રમાણમાં ખનીજ આવેલું છે અને એવું કહેવાય કે કચ્છ જિલ્લામાં ખનીજની ખાણ રહેલી છે, ત્યારે જિલ્લામાં બેફામ રીતે ખનીજ ચોરી થાય છે અને આ અંગે લાગતા વળગતા અધિકારીઓને લેખિત તેમજ મૌખિક અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ જ કામગીરી કરવામાં આવતી નથી. કચ્છનું ખનીજ જ્યારે બહાર જતું હોય છે અને તે પણ ચોરી કરીને જ્યારે બહાર જતું હોય છે, ત્યારે ખરેખર એ ખૂબ જ દુઃખદ બાબત કહેવાય. ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભરતભાઈ સંઘવી સાથે વાતચીત કરવામાં આવી હતી.
ખાસ કરીને જે મુદ્દો છે ખનીજનો, કે ખનીજ માફિયાઓ છે જે બેફામ રેતી ચોરી કરે છે, બ્લેક ટ્રેપ ચોરી કરે છે, જે રોડ રસ્તા બનાવતા હોય છે એ સાઈડમાંથી જ મોરમ કાઢીને રસ્તા બનાવતા હોય છે, એટલે રોયલ્ટી ચોરી કરે છે. અને આની બધી ખબર ખનીજ ખાતાને હોય છે, છતાં કોઈ પકડાતા નથી, કારણ કે બધાની મીઠી નજર છે. ને જ્યારે કોઈ આરટીઆઈ એક્ટિવિસ્ટ હોય, પત્રકાર હોય, સામાજિક કાર્યકર હોય, ફોન કરી અધિકારીને કહે ત્યારે શું કહે? લોકેશન મૂકી દો. આ ભુજમાંથી અમે પોતે ફોન કરેલા છે, લોકેશન મૂકી દો. લોકેશન મૂક્યા બાદ ત્યાં જે ગાડીઓ હોય, સાધનો બધા અડધો કલાકમાં નીકળી જાય. એનો મતલબ શું? કે ત્યાંથી માહિતી મળી ગઈ. આવા ભ્રષ્ટ અધિકારીઓના અને એના ફોલ્ડરીઓના કારણે 2-3 દી પહેલા જ અધિકારીઓ ઉપર અંજાર તાલુકામાં હુમલો થયો, ગાડી પકડવા ગયા ત્યારે ઓવરલોડ. આ કેટલી હદે યોગ્ય છે? અધિકારીઓ ઉપર જો આવા ખનીજ માફિયાઓ હુમલા કરતા હોય, મારી નાખવાની કોશિશ કરતા હોય, એને રાજકારણીઓ છાવરે છે, કેટલી હદે યોગ્ય કહેવાય? બરાબર, એ બાબત શું કહેવા માંગો છો? ખનીજ ખાતા અને આ આપણો કુનરિયા છે, ડોરી છે, સુમરાસર જે બેફામ રેતી ચોરી થાય છે, કેમ રેડ નથી પડતી?
કચ્છની અંદર વિપુલ પ્રમાણમાં ખનીજ ભરેલું છે. હું ગુજરાત સરકારને વિનંતી કરીશ કે સાહેબ, કચ્છની અંદર આવડા બધા ખનીજ ચોરી થઈ રહી છે તો શા માટે આપ એના ઉપર કડક કાર્યવાહી નથી કરતા? ખાણ ખનીજ ખાતા કેટલી બધી ચોરી, દિવસ રાત ચોરી થઈ રહી છે.
તો આ બાબતમાં શું કોઈ તંત્રને ખ્યાલ નથી આવતો? અને અવારનવાર હમણાં જ આપણે વાત કરી કે તુણાઓ પાસે જે અધિકારી ઉપર હુમલો થયો, તો એ કેટલા ભૂમાફિયાઓ, ખનીજ ચોરો બેફામ બની ગયા છે કે જેને કોઈ કાયદાનો ડર નથી રહ્યો, પોલીસ તંત્રનો પણ કશું ડર નથી રહ્યો. એ બાબતમાં એ બતાવી શકે છે કે અમે બધાને પૈસાથી ખરીદી શકીએ છીએ. પોલીસ હોય, આરટીઓ હોય, ખાણ ખનીજ ખાતું હોય, આ તો શું આ કોઈને ખ્યાલ નથી આવતો? શા માટે આટલી અબજો રૂપિયાની ચોરી થઈ રહી છે છતાં પણ અહીંયાનું વહીવટી તંત્ર સૂતું છે? હું કચ્છ કલેક્ટર સાહેબને પણ વિનંતી કરું છું કે સાહેબ, આપ સ્પેશિયલ ડ્રાઈવ કરાવો. ખાણ ખનીજ ખાતાની અંદર અધિકારીઓ જે વર્ષોથી બેઠેલા હોય એને તાકીદે બદલાવા જોઈએ અને કચ્છની ખનીજ ચોરી સાવ બંધ થઈ જવી જોઈએ.
અને તેમની સાથે વાતચીત દરમિયાન એવું જણાવાયું કે જિલ્લામાં જ્યારે સતત ખનીજ ચોરી વધી રહી છે ત્યારે આ ખનીજ ચોરી પર રોક લગાવવી અતિ આવશ્યક બની ગઈ છે. જ્યારે ખનીજ વિભાગને જાણ કરવામાં આવે છે કે આ વિસ્તારમાં આ સ્થળ પર ખનીજ ચોરી થાય છે, ત્યારે તેમના દ્વારા એવું કહેવાય છે કે અમને લોકેશન મોકલી દો અને ત્યારબાદ અડધો કલાકમાં ખનીજ માફિયાઓ ગુમ થઈ જતા હોય છે. તો શું આ કેટલે હદે યોગ્ય છે? વર્તમાનમાં તુણા ગામમાં ખનીજ વિભાગની ટીમ જ્યારે ચેકિંગમાં ગઈ ત્યારે તેમના પર ખનીજ માફિયા દ્વારા હુમલો કરવામાં આવ્યો, તે કેટલી હદે યોગ્ય કહેવાય? ખનીજ માફિયાઓએ પોતાનું વર્ચસ્વ એટલું બધું વધારી દીધું છે કે તેઓને કોઈ પણ જાતના કાયદાઓની બીક જ નથી રહી, ત્યારે આ અંગે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે અતિ આવશ્યક બની ગયું છે. આવો વિશેષ સાંભળીએ ભરતભાઈ સંઘવી સાથેની વાતચીતમાં.
તમે જુઓ કે અહીંયા કુનરિયા છે, આ આજુબાજુના પટ્ટામાં રેતી નીકળે છે, તો રેતી બેફામ અત્યારે વિદેશોમાં જઈ રહી છે. રેતીના
ડમ્પરો ભરાઈ નીકળતા હોય છે.
ડમ્પર ભરાઈ અને દરિયામાં જતા હોય છે, એ પણ કન્ટેનર સીઝ કરવામાં આવતા હોય છે.
તમે જાઓ તો વાગડ સાઈડમાં જાઓ તો મીઠાની ચોરી, બેફામ મીઠાની ચોરી થઈ રહી છે. કોની નજરમાં? ફોરેસ્ટ ખાતું શું કરી રહ્યું છે? શા માટે એ બધા બધા નિંદરમાં પડ્યા છે? મારા કચ્છને હવે બચાવવાની ખાસ જરૂર છે. અને આરટીઓ તંત્ર, તમને આટલી બધી વિશાળ સત્તાઓ આપી છે તો કેમ વાહનો અહીંયાથી નીકળી રહ્યા છે? ઓવરલોડ વાહનો કોણ છે આવા અધિકારી કર્મચારીઓ કે મિલીભગત તમારા જે ફોલ્ડરિયા હોય એ હવે ચેતી જવાની ખાસ જરૂર છે. કચ્છની અંદર બિલકુલ બેનામી કામ થતા હોય બંધ કરો. હું આઈજીસી ચિરાગભાઈ કોરડે સાહેબને વિનંતી કરું, સાહેબ આપ આઈજી સાહેબ છો, આપના એરિયાની અંદર આટલું બધું થતું હોય તો પૂર્વ અને પશ્ચિમ અધિકારીઓની મિટિંગ બોલાવીને શા માટે કોઈ કાર્યવાહી આપ નથી કરતા? જે તે એલસીબી સ્ટાફ ક્યારેક પકડતા હોય છે, હવે કેવી રીતે એલસીબી સ્ટાફ પહોંચી જતા હોય છે તો ખાણ ખનીજ ખાતાને ખબર નથી.
જવાબદારી ભરતભાઈ એલસીબીની નથી. ખાણ પેલે સૌથી પ્રથમ જવાબદારી ખનીજ ખાતાની છે. ખનીજ અધિકારીઓ બેઠા છે, એટલી સ્કોડ છે, છતાંય ત્યાં ખનીજ ચોરી બેફામ થાય છે અને પહોંચતા નથી અને એલસીબી રેડ પાડીને બધું પકડી ને એમને સોંપતા હોય છે. કેટલી હદે યોગ્ય છે?
બિલકુલ પોલીસ ખાતામાં પણ સારા માણસો ઘણા પડ્યા હોય છે, જે દ્વારા આવી રીતે વધારાની ચોરી પકડતા હોય છે.
ને ભુજ એલસીબી દ્વારા આવી સારી કામગીરી ઘણી વખત થઈ છે અને ઘણા બધાને ઘણી બધી જગ્યાએ રેડ પાડવામાં આવી છે, ઘણા બધા વાહનો એલસીબીએ પકડ્યા છે અને ખનીજ ખાતાને સોંપ્યા છે. તો ખનીજ ખાતું શા માટે નથી કરતું?
બિલકુલ ખનીજ ખાતાએ તાકીદે આ બાબતમાં તપાસ કરવી જોઈએ. પૂર્વ અને પશ્ચિમ બંને ખાણ ખનીજ અધિકારીઓને હું આપની ચેનલ માધ્યમ દ્વારા જાણ કરું છું કે અવારનવાર આવા બનાવ બનતા હોય છે. પ્રાંત અધિકારીઓની પણ જવાબદારી છે, એના વિસ્તારમાં આવા બધા કામ થતા હોય તો શા માટે તમે એના માટે કાર્યવાહી નથી કરતા? જે પણ અધિકારી પકડાય છે, જે પકડાય અધિકારી ઉપર દંડ કરો, જે કર્મચારીનો વાંક છે અને એની મિલકતની તપાસ કરવામાં આવશે તો જ આ બધું અટકશે. અને આની અંદર જવાબદારી જે તે કચ્છ કલેક્ટરની પણ એટલી બધી થાય છે અને જે તે વિસ્તારના ધારાસભ્યોની પણ જવાબદારી છે કે તમારા વિસ્તારમાં જે ઓવરલોડ વાહનો ચાલતા હોય છે અને સરકાર અવારનવાર રસ્તા કરોડો રૂપિયાના ખર્ચે બનાવી અને ઓવરલોડ વાહન દ્વારા તોડી નાખવામાં આવતા હોય છે, તો મારા ગામડાના નાના માણસો
6 મહિના જ ચાલે છે.
વિચાર કરો કે સરકાર 40 ટનનું કામનું ટેન્ડર બહાર પડ્યું, કોન્ટ્રાક્ટર 20 ટનના બનાવતા હોય, એના ઉપર 60 થી 80 ટનના ડમ્પરિયા ચાલતા હોય તો એ રોડ કેટલી વખત તૂટી જાય. અને એક રોડ મંજૂર કરવા માટે ગામડાના માણસો કેટલી મહેનત કરતા હોય છે, બિચારા સ્કૂટર હોન્ડામાં ડિલિવરી પ્રસંગના બૈરાઓ જતા હોય છે, એની કેટલી હાલત ખરાબ થાય છે. 2-5 ભૂમાફિયાઓ દ્વારા જે આ પડયંત્ર કરવામાં આવી રહ્યું છે બિલકુલ ન ચલાવવામાં આવે. નાના માણસોનો ખ્યાલ કરવાની ખાસ જરૂર છે અને જે આ બધા ખોટા કામ થાય છે એની ખાસ ખાસ કરીને તપાસ નીમવામાં આવે અને કડક અધિકારી દ્વારા.
તપાસ થઈ
અને સીએમ સાહેબને પણ ખાસ વિનંતી કરું છું કે કચ્છની અંદર સુભાષ ત્રિવેદી જેવા, પિયુષ પટેલ જેવા અધિકારી એમને આપો, જેથી કરીને કોઈ ઊંચી હાથ નથી કરી શકતા. સુભાષભાઈ ત્રિવેદી સાહેબ હતા તે કચ્છના બધા ડિપાર્ટમેન્ટ ઉપર એનું કામ હતું. એક અધિકારી દ્વારા આરટીઓ ખાણ ખનીજ ખાતા બધા વાહનો ઓવરલોડ બંધ થઈ ગયા હતા, એ સીધો અધિકારીને સસ્પેન્ડ કરતા હતા. એવી કરવાની ખાસ કાર્યવાહીની જરૂર છે. હું એ આપની ચેનલના માધ્યમ દ્વારા ખાસ વિનંતી કરું છું.
ખાસ કરીને જે ભરતભાઈ વાત કરી કે સ્ટ્રિક્ટ અધિકારી હોવા જોઈએ, વાત સાચી છે, પણ ભુજની એલસીબી હોય, એસઓજી હોય કે અધિકારીઓ કામ કરે અને જ્યાં જ્યાં ચોરી થતી હોય છે એમને ફોન, સામાજિક કાર્યકર ફોન કરતા હોય કે લોકલ ત્યાંના રહેવાસી ફોન કરતા હોય, તરત પહોંચી જાય છે અને રેડ પાડીને પકડી પણ લે છે. તો ખનીજ ખાતું શા માટે એ નથી કરતું? આવા ભ્રષ્ટ અધિકારીઓને તાત્કાલિક અસરથી બદલી કરવી જોઈએ અને એના ઉપર ઇન્કવાયરી બેસવી જોઈએ, આવી લોક માંગણી છે.